નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. સત્યાવીસો શિક્ષકોની ઘટ ધરાવતા દાહોદ જિલ્લામાં બનાવાશે સો લાઇબ્રેરી, શિક્ષણની ખામી પૂરવાનો પ્રયાસ. ગુજરાતમાં સત્યાવીસો જેટલા શિક્ષકોની ઘટ ધરાવતા દાહોદ જિલ્લામાં શિક્ષણને વધુ મજબૂત બનાવવા માટે જિલ્લા પંચાયત દ્વારા મહત્વની કાર્યવાહી હાથ ધરાઈ છે, જેમાં જિલ્લા પંચાયત કચેરી દાહોદની તમામ તાલુકા વિકાસ અધિકારીઓને એક પત્ર મોકલવામાં આવ્યો છે, જેમાં દરેક ગામડે આધુનિક લાઇબ્રેરી બનાવવા માટે જમીન માહિતી આપવામાં આવી છે. આદિવાસી વસ્તી ધરાવતા દાહોદ જિલ્લામાં ગ્રામ પંચાયતમાં લાઇબ્રેરી સ્થાપિત કરવા માટે બસો ચોરસ ફૂટ સરકારી પડતર અથવા ગામતળની જમીનની માહિતી મોકલવા કહ્યું છે, જેના પ્રાથમિક આયોજનમાં સો જેટલા ગામડાઓમાં લાઇબ્રેરી બનાવવામાં આવશે. આ માહિતીમાં વિગતવાર જોઈએ તો જિલ્લાની તમામ ગ્રામ પંચાયતોમાં સરકારી પડતર અથવા ગામતળની બસો બે હજાર ચોરસ ફૂટ જમીન લાઇબ્રેરી માટે અલગ અલગ જગ્યાની માહિતી માંગવામાં આવી છે, જેમાં દરેક પંચાયતે જમીનનું ક્ષેત્રફળ, સર્વે પ્રોપર્ટી નંબર, જમીનનો પ્રકાર, સરકારી પડતર કે ગામતળ અને જરૂરી ટિપ્પણી સહિતની વિગત જણાવવા ફોર્મેટમાં મોકલવાની રહેશે એવી સૂચના આપવામાં આવી છે. આ મુદ્દે દાહોદ જિલ્લાના વિકાસ અધિકારી સંતોષ લોઢાએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારના ટ્રાઇબલ પ્લાન હેઠળ દાહોદ જિલ્લામાં બે હજાર ચોવીસ પચીસ અને બે હજાર પચીસ છવ્વીસ માટે બે હજાર ચોવીસ પચીસ અને વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે કુલ પચાસ પ્લસ પચાસ એમ કરીને કુલ સો જેટલી લાઇબ્રેરી બનાવવાની ટેન્ડર પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. વધુમાં અધિકારીએ જણાવ્યું હતું કે દાહોદ જિલ્લામાં જ્યાં મોટા ગામ છે, મોટી શાળાઓ છે, ત્યાં પ્રાથમિક તબક્કે આ સો જેટલી લાઇબ્રેરી બનાવવામાં આવશે, જેમાં પુસ્તકો અને ફર્નિચર સાથે લાઇબ્રેરી હશે, જેથી ગામડામાં જીપીએસસી, યુપીએસસી જેવી તૈયારી કરનાર વિદ્યાર્થીઓ પણ ત્યાં વાંચન કરી શકે. દરેક લાઇબ્રેરીમાં સો જેટલા લોકો વાંચી શકે એટલી કેપેસિટી હશે. આ ઉપરાંત ભવિષ્યમાં કોઈ લાઇબ્રેરીમાં જગ્યા વધારવાની જરૂર પડે તે ધ્યાન રાખી અને લાઇબ્રેરીનું મકાન અને રીતે બનાવીએ છીએ કે માત્ર અગિયાર લાખના ખર્ચ ઉપર પણ નવો ફ્લોર લઈ શકાય અને લાઇબ્રેરીની સંખ્યા વધારી શકાય. એકાદ અઠવાડિયામાં પ્રક્રિયા શરૂ થઈ જશે અને ત્યારબાદ આ સો બનાવવાનું કામકાજ શરૂ કરવામાં આવશે. TV eighteen news Gujarati, Dahod.